જરા કલ્પના કરો કે જો તમને 100 વર્ષ જૂનો ખજાનો મળી જાય તો શું થાય? પણ તે ગમે ત્યાં નહોતો, તે શહેરની સૌથી ખતરનાક જેલની નીચે દટાયેલો હતો. હવે કલ્પના કરો કે તમે ગમે તેમ કરીને જેલની અંદર પહોંચી ગયા, પણ એ બધા સોના સાથે તમે બહાર કેવી રીતે આવશો? તે જાણવા માટે વિડિયો જુઓ. વાર્તાની શરૂઆત લિયો નામના માણસથી થાય છે, જે એક લેખક છે અને વિવિધ વાર્તાઓ લખે છે. લિયો પોતાની વાર્તાઓ પર આધારિત ફિલ્મ બનાવવાનું સપનું જુએ છે, પરંતુ ફિલ્મ બનાવવા માટે ઘણા પૈસાની જરૂર હોય છે અને હાલમાં લિયો પાસે એક પાઈ પણ નથી. બીજા દિવસે લિયો તે પ્રોડ્યુસરને મળવા ગયો જેના માટે તે કામ કરતો હતો. તે ઓફિસે પહોંચ્યો અને જોયું કે પ્રોડ્યુસર બીજા એક લેખકને તેની વાર્તા સમયસર પૂરી ન કરવા બદલ ખીજાઈ રહ્યો હતો. આનાથી લિયો ગભરાઈ ગયો, કારણ કે તેની વાર્તા પણ અધૂરી હતી. જો કે પ્રોડ્યુસર તેને ખીજાય તે પહેલા જ લિયોએ પોતાની ભૂલ સ્વીકારી લીધી અને વાર્તા પૂરી કરવા માટે એક મહિનાનો સમય માંગ્યો. તેના બદલે પ્રોડ્યુસરે ના પાડી દીધી અને લિયોને માત્ર 4 દિવસનો સમય આપવામાં આવ્યો. જો તે 4 દિવસમાં વાર્તા પૂરી નહીં કરે તો તેણે પ્રોડ્યુસરની આખી પેમેન્ટ પાછી આપવી પડશે. ભારે હૈયે લિયો ઘરે પાછો ફર્યો અને વાર્તા પર કામ કરવાનું શરૂ કર્યું. ઘણા પાના ફાડી નાખવા છતાં તે કંઈ ખાસ લખી શક્યો નહીં. અંતે લિયો કામથી કંટાળી ગયો અને તેના મનને શાંત કરવા માટે બિયર પીવા લાગ્યો. તેણે એક બોક્સ જોયું જે તેના દાદાએ તેમના મૃત્યુ પહેલા છોડ્યું હતું. બોક્સની અંદર લિયોને તેના દાદાનો પત્ર મળ્યો, જે ખાસ તેના માટે લખવામાં આવ્યો હતો. લિયોએ ખૂબ જ દારૂ પીધો હોવાથી પત્ર વાંચતા વાંચતા તે સૂઈ ગયો. તેના સપનામાં લિયોએ તેના દાદાને છુપાયેલા ખજાનાનું સ્થાન બતાવતા જોયા. તેમણે લિયોને કહ્યું કે તેમણે તેમના પૂર્વજોના ઘરની નીચે કરોડોનું સોનું દાટ્યું હતું, પરંતુ તેઓ મૃત્યુ પામ્યા તે પહેલા તેને કાઢી શક્યા ન હતા, કારણ કે સરકારે તે ઘર તોડી પાડ્યું હતું અને તેના પર જેલ બનાવી દીધી હતી. બીજી જ ક્ષણે લિયો જાગી ગયો અને તેને તે બોક્સ મળ્યું. તેને તેના જૂના ઘરનો નકશો અને એક સોનાનું બિસ્કિટ પણ મળ્યું. જ્યારે તેણે આ નકશાની તુલના જેલના લેઆઉટ સાથે કરી ત્યારે તે સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગયો, કારણ કે બંને નકશા બરાબર એક સરખા હતા. લિયોએ જેલની અંદર જઈને તેના પૂર્વજોનું સોનું પાછું મેળવવાનું નક્કી કર્યું. પોતાની ધરપકડ કરાવવા માટે લિયોએ તેના પડોશીનું લેપટોપ ચોરી લીધું અને તેને નીચે ફેંકી દીધું. આ વિચિત્ર કૃત્ય બદલ લિયોની ધરપકડ કરવામાં આવી અને તેને જેલમાં ધકેલી દેવામાં આવ્યો. જેલ પહોંચતા જ તેણે જોયું કે ઘણા કેદીઓ એલેક્સ નામના બીજા કેદીનો જન્મદિવસ ઉજવી રહ્યા હતા. થોડીવાર પછી એલેક્સ લિયોને મળ્યો અને તેને કહ્યું કે તેનો પણ એક સમયે લિયો જેવો જ એક મિત્ર હતો. તેથી એલેક્સે લિયોને પોતાનો મિત્ર બનાવ્યો અને જેલની અંદર તેનું રક્ષણ કરવાનું વચન આપ્યું. થોડા સમય પછી લિયો જેલની અંદરના વડના ઝાડ પાસે ગયો, કારણ કે નકશા મુજબ આ ઝાડની પાસે એક કૂવો હતો અને બધું સોનું તે કૂવાની અંદર દટાયેલું હતું. પછી અંકલ સેમ નામનો બીજો કેદી લિયો પાસે આવ્યો અને તેને કહ્યું કે જેલની અંદર બે ગેંગ છે. અંદર આવનાર દરેક કેદીએ તેમાંથી એકમાં જોડાવું પડતું હતું. પહેલી ગેંગ એલેક્સની હતી, જે ગમે તે ભોગે પોતાના કેદીઓનું રક્ષણ કરતી હતી અને જેલમાં શાંતિ જાળવતી હતી. બીજી ગેંગનું નેતૃત્વ રોકી નામનો માણસ કરતો હતો, જે બ્રધર રોકી તરીકે ઓળખાતો હતો. આ કેદીએ લિયોને જેલ વોર્ડનને એકવાર મળવા કહ્યું, પણ રોકી અને તેના સાથીઓથી દૂર રહેવા કહ્યું. લિયો તેનું વાક્ય પૂરું કરે તે પહેલા જ રોકીના માણસો આવી ગયા અને બધા નવા કેદીઓને પકડીને રોકી પાસે લઈ ગયા. રોકીના માણસોએ આ કેદીઓને ગેંગમાં જોડાવા માટે દબાણ કર્યું અને જ્યારે તેઓએ ના પાડી ત્યારે તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું. લિયો પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો અને કેદીના શબ્દો યાદ કરીને તે ગેંગમાં જોડાવા માટે સંમત થઈ ગયો. જોડાવા માટે બધા કેદીઓને રોકીનું થૂકવું પીવાની ફરજ પાડવામાં આવી હતી. જ્યારે લિયોનો વારો આવ્યો ત્યારે એલેક્સ અને તેના સાથીઓ છેલ્લી ક્ષણે પહોંચ્યા અને તેને આ અપમાનથી બચાવી લીધો. તેણે કહ્યું, "લિયો મારી સાથે મારા રૂમમાં રહે છે, તેથી તે મારી ગેંગનો ભાગ છે અને તમે તેને દબાણ કરી શકતા નથી." આ સાંભળીને રોકી ગુસ્સે થઈ ગયો અને લિયોનું જીવન નર્ક બનાવવાની કસમ ખાધી. તે સાંજે જ્યારે લિયો નાસ્તો કરી રહ્યો હતો ત્યારે રોકી તેની પાસે આવ્યો, તેના ખોરાકમાં વંદા નાખ્યા અને તેને ખાવાનો આદેશ આપ્યો. ત્યાં હાજર એલેક્સે આ જોયું અને બંને જૂથો વચ્ચે ભીષણ લડાઈ ફાટી નીકળી. બીજા દિવસે લિયોને જેલ સાફ કરવાનું કામ સોંપવામાં આવ્યું હતું. આ દરમિયાન લિયોએ તે જૂનો કૂવો શોધવાનો પ્રયત્ન કર્યો જ્યાં સોનું દટાયેલું હતું. બધા પ્રયત્નો કરવા છતાં તે શોધી શક્યો નહીં. પછી તે જેલની લાઇબ્રેરીમાં ગયો, જ્યાં તેણે જાણવા મળ્યું કે જેલ થોડા મહિના પહેલા તોડી પાડવામાં આવી હતી અને ફરીથી બનાવવામાં આવી હતી અને જેલનો નવો નકશો ફાઇલ રૂમમાં મળી શકે છે. જ્યારે તે આ વિચારોમાં ખોવાયેલો હતો ત્યારે રોકી અને તેના સાથીઓએ લિયો ઉપર હુમલો કર્યો. તે સાંજે એલેક્સ રોકી પાસે ગયો અને તેણે લિયો વિશે પૂછ્યું, કારણ કે તેની ડ્યુટી પૂરી થયા પછી પણ તે તેના રૂમમાં પાછો ફર્યો નહોતો. રોકીએ એલેક્સને કહ્યું કે હું તને લિયો ક્યાં છે તે કહીશ, પણ બદલામાં તારે મેં થૂકેલી ચા પીવી પડશે. એલેક્સ પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો અને તેના મિત્રનો જીવ બચાવવા માટે તેણે રોકીની થૂકેલી ચા પીધી. એલેક્સનું ભારે અપમાન કર્યા પછી તેણે કહ્યું કે તેનો પ્રિય મિત્ર જેલના કચરાપેટીમાં પડ્યો છે. આ સાંભળીને એલેક્સ અને તેના સાથીઓ તરત જ કચરાપેટી તરફ દોડ્યા, જ્યાં લિયો જીવન અને મૃત્યુ વચ્ચે સંઘર્ષ કરી રહ્યો હતો. જો કે તેઓ સમયસર ત્યાં પહોંચી ગયા અને લિયોનો જીવ બચી ગયો. તેના મિત્રની હાલત જોઈને એલેક્સ ખૂબ જ દુઃખી થઈ ગયો અને તેણે રોકીને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. લિયોએ પણ લડાઈ માટે તૈયારી કરી, કારણ કે તેણે અરાજકતાનો લાભ લેવા માટે નવો જેલ નકશો મેળવવા માટે ફાઇલ રૂમમાં પ્રવેશ કરવાની યોજના બનાવી હતી. થોડીવાર પછી બંને જૂથો સામસામે આવી ગયા અને ભીષણ લડાઈ ફાટી નીકળી. લિયો ફાઇલ રૂમ તરફ દોડ્યો, પણ તે અંદર પ્રવેશ કરે તે પહેલા જ રોકી અને તેના સાથીઓએ તેને જોરદાર માર માર્યો. લડાઈ દરમિયાન લિયોએ ક્યાંક ચાવી ગુમાવી દીધી. આ લડાઈને કારણે લિયોને રોકી અને એલેક્સની સાથે પકડી લેવામાં આવ્યો અને અંધારી કોઠડીમાં ફેંકી દેવામાં આવ્યો. લિયો ખૂબ જ ઉદાસ હતો, કારણ કે તે સેલમાં બેઠા બેઠા સોનું શોધી શકતો ન હતો. ગુસ્સામાં તેણે એલેક્સને કહ્યું કે તેને તારી સુરક્ષાની જરૂર નથી. તેણે કહ્યું, જ્યારથી તું મારા જીવનમાં આવ્યો છે ત્યારથી તે સરળ બનવાને બદલે મુશ્કેલ થઈ ગયું છે. તેથી હું તને વિનંતી કરું છું કે મને એકલો છોડી દે અને મને આ નકામી લડાઈઓથી દૂર રાખ. આ સાંભળીને એલેક્સને ખૂબ જ ખરાબ લાગ્યું, કારણ કે તે માત્ર લિયોનું રક્ષણ કરવા માંગતો હતો. થોડીવાર પછી તેણે લિયોની માફી માંગી અને તેને કહ્યું કે તેના જીવનમાં મિત્રોથી વધુ મહત્વનું બીજું કંઈ નથી. જ્યારે તેણે લિયોની હાલત જોઈ ત્યારે તે પોતાને રોકી શક્યો નહીં અને રોકી સાથે લડાઈમાં ઉતરી પડ્યો. આ પછી એલેક્સે લિયોને તેની વાર્તા કહી અને કહ્યું કે ઘણા વર્ષો પહેલા તેનો એક લિયો નામનો બીજો મિત્ર હતો, જેણે તેને ગુંડાઓથી બચાવવા માટે પોતાનું બલિદાન આપ્યું હતું. તે દિવસે એલેક્સે શપથ લીધી હતી કે તે તેના છેલ્લા શ્વાસ સુધી તેના મિત્રોનું રક્ષણ કરશે. હવે આ બધું સાંભળીને લિયોને સમજાયું કે તેના ગુસ્સામાં તેણે એલેક્સને દુઃખ પહોંચાડ્યું હતું. પોતાની ભૂલ સમજ્યા પછી તેણે એલેક્સની માફી માંગી અને સમજાવ્યું કે તે જેલમાં કેમ આવ્યો હતો. તેણે એલેક્સને કહ્યું કે તે તેના પૂર્વજોનું સોનું લેવા આવ્યો હતો. એલેક્સે જવાબ આપ્યો, હું તને તે સોનું શોધવામાં મદદ કરીશ, પણ મારે બદલામાં કંઈ જોઈતું નથી, કારણ કે તે સોનું તારા પૂર્વજોનું છે અને તેના પર તારો પૂરો અધિકાર છે. તે બંને એક યોજના બનાવી. પહેલા તેઓ ફાઇલ રૂમમાંથી નકશો ચોરશે. યોજના મુજબ તેઓ જેલના લોન્ડ્રી રૂમમાં ગયા અને ગાર્ડની ગરદન પર બ્લીચિંગ પાવડર છાંટ્યો. પાવડરને કારણે એલર્જીક રિએક્શન આવ્યું અને તેને ઝડપથી જેલના ઇમરજન્સી રૂમમાં લઈ જવામાં આવ્યો. તક જોઈને લિયોએ ગાર્ડનો યુનિફોર્મ ચોરી લીધો અને એલેક્સને ફાઇલ રૂમમાં લઈ ગયો. લાંબી શોધખોળ પછી તેમને નકશો મળ્યો, જે સૂચવે છે કે જૂનો કૂવો લોન્ડ્રી રૂમની બરાબર નીચે આવેલો હતો. નકશાનો ઉપયોગ કરીને તેઓ ઝડપથી કૂવા પાસે પહોંચ્યા, જ્યાં તેઓએ એક મોટી દિવાલ જોઈ. લિયોને ખાતરી હતી કે તેના પૂર્વજોનું સોનું તે દિવાલની પાછળ જ છે. આ પછી બંને જણાએ હથોડા ઉપાડ્યા અને વિશાળ દિવાલ તોડી નાખી. જેવી દિવાલ તૂટી, લિયો તરત જ અંદર પ્રવેશ્યો અને સોનાની શોધ શરૂ કરી. દરમિયાન એલેક્સ પહેરો ભરી રહ્યો હતો, જો તેને કોઈ જોખમ લાગે તો લિયોને સાવધાન કરવા માટે તૈયાર હતો. કલાકો વીતી ગયા, પણ હજુ સુધી સોનાનો કોઈ પત્તો નહોતો. અંતે લિયોએ હાર માની લીધી અને પાછા ફરવાનું શરૂ કર્યું. તેને શંકા ગઈ કે કોઈએ પહેલેથી જ તે લઈ લીધું હશે. જો કે બહાર નીકળતા પહેલા એલેક્સે લાકડાનો એક ટુકડો હટાવ્યો અને તેમની પાછળ એક ગુપ્ત કબાટ ખુલ્યું, જે સોનાના બિસ્કિટથી ભરેલું હતું. આટલું બધું સોનું જોઈને લિયો સ્તબ્ધ થઈ ગયો. તેણે સોનાનો એક ભાગ એલેક્સને આપવાનો પ્રયત્ન કર્યો, પરંતુ એલેક્સે ના પાડી દીધી અને કહ્યું, આ સોનું તારા પૂર્વજોનું છે અને ફક્ત તારું જ છે. થોડા આયોજન પછી તેઓ બંને આખું સોનું ઉપર લઈ ગયા અને જેલમાંથી તેને કેવી રીતે બહાર કાઢવું તે વિચારવા લાગ્યા. તેઓએ બધું સોનું લોન્ડ્રી મશીનોની અંદર છુપાવવાનું અને જેલમાંથી બહાર કાઢવાનું નક્કી કર્યું. આ મશીનો આ મહિનાની 22 તારીખે જેલમાંથી બહાર જવાના હતા અને લિયો પણ 22 તારીખે છૂટવાનો હતો. જો કે 22 તારીખ આવે ત્યાં સુધી હજુ ઘણો સમય હતો અને ત્યાં સુધી તેઓએ સોનું બીજાઓથી છુપાવી રાખવાનું હતું. તેથી લિયોએ તેની બુદ્ધિનો ઉપયોગ કર્યો અને બધું સોનું એસિડની ડોલમાં મૂકી દીધું. એસિડ ગમે તેટલો ખતરનાક હોય, તે સોનાને નુકસાન પહોંચાડી શકતો નથી. લિયો તેના પૂર્વજોનું સોનું પાછું મેળવીને ખૂબ જ ખુશ હતો. તે હવે તેના તમામ દેવા ચૂકવી શકતો હતો અને જે વાર્તાઓ તે હંમેશા કહેવા માંગતો હતો તેના પર ફિલ્મો બનાવી શકતો હતો. બીજી સવારે રોકીએ તેમના પર હુમલો કર્યો અને ભીષણ લડાઈ થઈ. ઝપાઝપીને વચ્ચે લિયોએ એસિડના ડબ્બામાં છુપાવેલું બધું સોનું રોકીના હાથમાં આવી ગયું. તેમની લડાઈ સાંભળીને જેલના ગાર્ડ રૂમમાં આવી પહોંચ્યા, પરંતુ ત્રણેય પકડાઈ જાય તે પહેલા તેઓએ ફરીથી બધું સોનું છુપાવી દીધું. જ્યારે ગાર્ડ્સે પૂછ્યું ત્યારે રોકીએ સમજાવ્યું કે લિયો કામ કરતી વખતે લપસી ગયો હતો અને તે તેને મદદ કરી રહ્યો હતો. હવે પકડાઈ જવાના ડરથી લિયો રોકીને વાત સાથે સહેમત થયો અને આ જોઈને એલેક્સ ખૂબ જ નિરાશ થયો. તેનું દિલ તૂટી ગયું અને તેને સમજાયું કે લિયો માટે સોના સિવાય બીજું કંઈ મહત્વનું નથી. એલેક્સ આનાથી એટલો અસ્વસ્થ થયો કે તેણે લિયો સાથેની તેની મિત્રતા તોડી નાખી. તે સાંજે એલેક્સને સમાચાર મળ્યા કે તેની પુત્રી ગંભીર રીતે બીમાર છે અને તેને આઈસીયુમાં દાખલ કરવામાં આવી છે. આ સાંભળીને તે લિયો પાસે ગયો અને તેની યોજનામાં જોડાવાની ઓફર કરી.
વાસ્તવમાં એલેક્સ ખજાનામાં કોઈ હિસ્સો ઈચ્છતો નહોતો. તે ફક્ત જેલમાંથી ભાગીને તેની પુત્રીને મળવા માંગતો હતો. શરૂઆતમાં રોકીએ એલેક્સ સાથે કામ કરવાની ના પાડી દીધી, પરંતુ લિયોએ તેને મનાવી લીધો અને ત્રણેય જણાએ ભાગવાની યોજના શરૂ કરી. તેઓએ નક્કી કર્યું કે હવે પછી 3 અઠવાડિયા પછી, જ્યારે જેલની વર્ષગાંઠની પાર્ટી યોજાશે, ત્યારે તેઓ બધા ટનલ દ્વારા સમુદ્રમાં કૂદીને ભાગી જશે. મુશ્કેલી એ હતી કે તે પાર્ટી માટે હજુ 3 અઠવાડિયા બાકી હતા અને લિયો આવતા અઠવાડિયે જેલમાંથી છૂટવાનો હતો. તેની સજા વધારવા માટે રોકી અને એલેક્સ લડાઈમાં ઉતર્યા અને જોતતા જોતામાં જેલની અંદર અરાજકતા ફેલાઈ ગઈ. યોજના મુજબ ગાર્ડ્સે લડાઈ અટકાવી અને તે ત્રણેયને એક જ સેલમાં બંધ કરી દીધા. દિવસો આ રીતે વીતતા ગયા અને ટૂંક સમયમાં જેલની વર્ષગાંઠની પાર્ટીનો દિવસ આવી ગયો. ડેકોરેશન દરમિયાન રોકી, એલેક્સ અને લિયોએ બધા ફુગ્ગાઓ પ્રોપેન ગેસથી ભરી દીધા, જેથી તેઓ વિસ્ફોટ કરી શકે, ગાર્ડ્સનું ધ્યાન ભટકાવી શકે અને નાસાભાગ મચાવી શકે. તેઓ આ અરાજકતાનો લાભ લઈને ટનલ સુધી પહોંચવાની યોજના બનાવી રહ્યા હતા. તે સાંજે જ્યારે વોર્ડન પોતાનું ભાષણ કરી રહ્યા હતા, ત્યારે એલેક્સે ફુગ્ગાઓમાં વિસ્ફોટ કર્યો, જેનાથી જેલ કમ્પાઉન્ડમાં ભારે હોબાળો મચી ગયો. આ તકનો લાભ લઈને તે ત્રણેય ટનલમાં પ્રવેશ્યા અને ધીમે ધીમે આગળ વધવા લાગ્યા. જો કે ધાતુના એક ધારદાર ટુકડાથી લિયોના પગમાં ઈજા થઈ અને તેને ખૂબ લોહી નીકળવા લાગ્યું. આ જોઈને એલેક્સે ઝડપથી પ્લાસ્ટિકની પટ્ટીથી ઘા પર પાટો બાંધ્યો અને અટક્યા વિના આગળ વધવા લાગ્યો. અંતે તેમને મહેનત રંગ લાવી અને તેઓ ટનલના છેડે પહોંચ્યા. ત્યાં તેઓ એક મોટી દિવાલ જોઈ અને તેની બીજી બાજુ એક વિશાળ સમુદ્ર હતો. દરમિયાન ગાર્ડ્સને ખબર પડી કે ત્રણ કેદીઓ ગાયબ છે અને આ સમાચાર મળતાની સાથે જ તેઓએ તેમની શોધખોળ શરૂ કરી દીધી. ત્રણેય જણાએ તેમની યોજના ચાલુ રાખી. તેઓએ બોમ્બથી મોટો ગેટ ઉડાડી દીધો, જેનાથી બીજી બાજુનો સમુદ્ર દેખાવા લાગ્યો. ટનલની બરાબર નીચે એક બોટ પહેલેથી જ તેમની રાહ જોઈ રહી હતી અને તેઓએ દોરડાની મદદથી નીચે ઉતરવાનું હતું. પરંતુ ફરી એકવાર રોકીએ તેના અસલી રંગો દેખાડ્યા અને તેના શર્ટની અંદરથી છરી કાઢી. તે તેઓ બંનેને મારી નાખવા અને સોનાનો તેમનો હિસ્સો લેવા માંગતો હતો. તેણે આલેક્સ પર આક્રમણ કર્યું, પણ છેલ્લી ઘડીએ લિયો વચ્ચે પડ્યો અને ત્રણેય વચ્ચે ભીષણ લડાઈ ફાટી નીકળી. રોકી એલેક્સ પર હાવી થઈ રહ્યો હતો અને ગમે ત્યારે તેને મારી શકે તેમ હતો. આ જોઈને લિયોએ કહ્યું, "બધું સોનું લઈ લે, પણ એલેક્સનું જીવ છોડી દે." રોકીએ તેની પરવા ન કરી અને એલેક્સને સમુદ્રમાં ધકેલી દીધો. નસીબ જોગે એલેક્સે એક દોરડું પકડ્યું, જેનો બીજો છેડો લિયોના હાથમાં હતો. તેમને આટલા લાચાર જોઈને રોકી તેમની મજાક ઉડાડવા લાગ્યો, પણ પછી એલેક્સે તક ઝડપી લીધી અને રોકીને નીચે ખેંચી લીધો. રોકીની સાથે બધું સોનું પાણીમાં પડી ગયું. આ પછી લિયોએ એલેક્સને ઉપર ખેંચવાનો પ્રયત્ન કર્યો. આ દરમિયાન તેને સમજાયું કે શરૂઆતથી જ એલેક્સ હંમેશા સાચા મિત્ર જેમ તેની સાથે ઊભો રહ્યો હતો. ઘણી મહેનત પછી તેણે આખરે એલેક્સને ઉપર ખેંચી લીધો અને બંનેના જીવ બચાવી લીધા. થોડીવાર પછી જ્યારે રક્ષકો તેમને શોધતા ટનલ સુધી પહોંચ્યા, ત્યારે તેઓએ આત્મસમર્પણ કર્યું અને પોતાની જાતને સોંપી દીધી. થોડા દિવસો પછી એલેક્સને જાણ કરવામાં આવી કે તેની પુત્રીની સર્જરી સફળ રહી છે અને તેનો જીવ બચી ગયો છે. સાથે જ લિયોને જાણ કરવામાં આવી કે સમુદ્રમાં ક્યાંય ખોવાયેલું સોનું મળી ગયું છે અને સરકારે લિયોને તેનો હકદાર માલિક જાહેર કર્યો છે. અંતે લિયોની મહેનત રંગ લાવી અને તેણે તેના પૂર્વજોનું સોનું પાછું મેળવી લીધું. હવે તે તેના તમામ દેવા ચૂકવી શકશે અને જે વાર્તાઓ તેણે હંમેશા સપનું જોયું હતું તેના પર ફિલ્મો બનાવી શકશે. મને આશા છે કે તમને આ વાર્તા ગમી હશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.